Hello friends, Shri Krishna Janmashtami હોય એટલે દરેક ઘરોમાં માખણ મિશ્રી અને પંજરીનો પ્રસાદ ભગવાનને ધરાવાતો જ હોય છે. તો આવો જ પંજરીનો પ્રસાદ આજે આપણે ઘરે બનાવીશું અને એ પણ જેવો મંદિરોમાં મળે છે તેવો જ એકદમ સરળ રીતે બનશે. અને વિડીયો ગમે તો કમેન્ટમાં મને જય શ્રી કૃષ્ણ ચોક્કસથી લખજો. અહીં પંજરી બનાવવા સૂકા ધાણા, સાકર, વરિયાળી, જીરું, ટોપરું, સૂંઠ અને સાથે ખસખસ લીધા છે. અહીં મંદિરોમાં મોટાભાગે આ વસ્તુનો ઉપયોગ કરીને જ પંજરી બનતી હોય છે. તમે નટ્સનો ઉપયોગ પણ કરી શકો છો. તો પંજરી બનાવવા સૌથી પહેલાં એક વાસણમાં એક ચમચી ઘી લઈશું. અહીં મેં ગાયનું ઘી લીધું છે. હવે તેમાં પોણી વાટકી સૂકા ધાણા લઈશું અને ધાણાને ઘીમાં ત્રીસ સેકન્ડ શેકવાના છે. તો બધી વસ્તુને આ રીતે ઘીમાં શેકીને લેવાથી પંજરીના પ્રસાદનો સ્વાદ બહુ જ સરસ આવે છે. ધાણા થોડા શેકાય એટલે તેમાં બે ચમચી વરિયાળી નાખીશું, સાથે એક ચમચી જીરું અને એક નાની ચમચી ખસખસ લઈશું. અને હવે આ બધી વસ્તુને પણ એકદમ ધીમા ગેસ પર આ રીતે સતત ચલાવતા જઈશું અને તેનું ભેજ ઉડે અને બધામાંથી સરસ શેકાવાની સુગંધ આવે ત્યાં સુધી શેકી લઈશું. તો બે મિનિટ શેક્યા પછી ગેસ બંધ કરીને તેમાં ત્રણ ચમચી સૂકા ટોપરાનું છીણ નાખીશું. તો અત્યારે મેં રેડીમેડ જ લીધું છે, તમારી પાસે જે હોય એ લઈ શકાય છે. હવે ટોપરાને શેકાતા બિલકુલ વાર નથી લાગતી, એટલે ગેસ બંધ કર્યા પછી એક મિનિટ આ રીતે ગરમ પેનમાં શેકીશું એટલે ટોપરું પણ સરસ શેકાઈ જશે. તો બધી વસ્તુ શેકાયા પછી જોઈ શકાય છે કોઈ પણ વસ્તુનો કલર ચેન્જ નથી થયો. તો એકદમ ધીમા ગેસ પર શેકીએ એટલે આ રીતે પ્રોપર બધું શેકાશે. હવે તેને અલગ વાસણમાં કાઢી ઠંડુ કરી લઈશું. અને હવે એ જ પેનમાં અહીં મેં પાંચ નંગ કાજુ અને પાંચ નંગ બદામ લીધી છે, તેને પણ આ રીતે કોરી જ શેકી લેવાની છે. અહીં મેં પંજરીમાં કાજુ બદામનો ઉપયોગ કર્યો છે. તમારે કાજુ બદામ નાખ્યા વગર પણ પંજરી બનાવવી હોય તો પણ એ બહુ જ સરસ બને છે. મંદિરોમાં જનરલી કાજુ બદામનો ઉપયોગ નથી થતો, પરંતુ આપણે ઘરે બનાવીએ તો નટ્સ નાખી શકીએ છીએ. તો કાજુ બદામ પણ થોડા શેકાય એટલે તેને અલગ કાઢી લઈશું. હવે બધી જ શેકેલી વસ્તુને એક મિક્સચર જારમાં લઈશું, સાથે તેમાં એક ચમચી સૂંઠ પાવડર નાખીશું અને તેને આ રીતનું સરસ પીસી લેવાનું છે. તો એકદમ પાવડર થાય એ પછી તેમાં સાકર એડ કરીશું. તો અહીં મેં પોણી વાટકી સાકર લીધી છે.
જેટલા તમે સૂકા ધાણા લેતા હોય તેટલા જ પ્રમાણમાં સાકર લેવાની છે. બધું એકવાર સરસ પીસાઈ જાય એ પછી તેમાં કાજુ અને બદામ એડ કરીને તેને થોડું દરદરું પીસીશું, એટલે કાજુ બદામના ટુકડા આવશે પંજરીમાં ખાવામાં, એ બહુ જ સરસ લાગે છે. તો અત્યારે જોઈ શકાય છે એકદમ પરફેક્ટ પંજરી બનીને તૈયાર થઈ ગઈ છે. તેનો કલર અને સ્વાદ મંદિરોમાં જે પંજરી મળે તેવો જ આવ્યો છે. હવે તેમાં એક મોટી ચમચી કિશમિશ અને એક ચમચી તૂટી ફ્રૂટી એડ કરીશું. આનાથી પંજરીનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. તમારી પાસે હોય તો ચોક્કસથી નાખજો. તો આ જન્માષ્ટમી તમે પણ પંજરી બનાવો, કૃષ્ણજીને અર્પણ કરો અને પરિવાર સાથે ભક્તિનો આનંદ માણો. પંજરીને તુલસી દલ મૂકી કૃષ્ણજીને ધરાવીશું. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી શેર કરજો, સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરજો.